નડિયાદમાં દાંડી માર્ગની મરામત શરૂ, ભ્રષ્ટાચારના આક્ષેપો ધારાસભ્ય પંકજ દેસાઈએ ફગાવ્યા. કોંગ્રેસના શાસનમાં કાગળ પર રોડ બનતા પંકજ દેસાઈ. નડિયાદ શહેરમાંથી પસાર થતા દાંડી માર્ગ ચાલુ વરસાદની સિઝનમાં તૂટતા કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. જોકે વાસ્તવમાં આ રોડ વર્ષ બે હજાર ઓગણીસમાં બન્યો હતો અને રોડ બન્યાના સાત વર્ષ વીત્યા હોવાથી ને વાહનોના ભારે આવન જવનથી રોડ તૂટ્યો હોવાનું ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું. વધુમાં તેમણે કોંગ્રેસના શાસનમાં માત્ર કાગળ પર રોડ બનતા હોવાનું કહી કોંગ્રેસને વળતો જવાબ આપ્યો છે. નડિયાદ શહેરમાંથી દાંડી માર્ગ પસાર થાય છે. ડભાણ ચોકડીથી મિશન અને સંતરામ મંદિર થઈ પારસ સર્કલ થઈ કોલેજ રોડ જઈ ઉત્તરસંડા અને આગળ ભૂમેલ તરફ જાય છે. આ રોડ ફેઝ વાઇઝ વર્ષ બે હજાર ઓગણીસમાં રિનોવેશન કરાયું હતું. અંદાજિત સત્તર કરોડના ખર્ચે આ દાંડી માર્ગ પર street light, footpath, slab drain, રોડની વચ્ચેની ગ્રીલ સાથે નવો રોડ બનાવ્યો હતો. આજે સાત વર્ષ થયા હોવાથી તેમજ વાહનોના ભારે ઘસારાને પગલે નડિયાદ શહેરમાંનો આ રોડ ધોવાયો છે. ઠેક ઠેકાણે ખાડા અને કાર્પેટ ઉખડી જતા રોડ બિસ્માર થયો છે. જોકે હવે વરસાદે વિરામ લેતા આ રોડની મરામત આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. શરૂઆતમાં આ રોડ જ્યાં ડેમેજ થયો છે તેવા ભાગોમાં મોટા ખાડા પૂરવાનું થશે. આ બાદ સરફેરે સરફેશન કરવામાં આવશે અને પેવર પટ્ટાથી કાર્પેટ કરવામાં આવશે. આ કામગીરી આગામી ચાર પાંચ દિવસ સુધી ચાલશે. થોડા દિવસ અગાઉ કોંગ્રેસ દ્વારા આ માર્ગમાં ભ્રષ્ટાચાર થયાના ગંભીર આક્ષેપ કર્યા હતા, જેને લઈ ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું કે આ તમામ આક્ષેપો પાયાવિહોણા છે. તેઓ પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. વાસ્તવમાં આ રોડને સાત વર્ષ અગાઉ થયો હોવાથી હાલમાં ડેમેજ થાય તે સ્વાભાવિક છે. વાહનોના ભારણ અને શહેરમાં પાણી ભરાવાના લીધે આ રોડ થોડા ભાગમાં તૂટી ગયો છે. તેમણે વધુ વધુમાં કહ્યું કે જ્યાં સુધી સરદારની પ્રતિમા પાસેનું કોમ્પ્લેક્ષનો નિકાલ નહીં કરવામાં આવે અને સફાઈ નહીં થાય કાંસની, ત્યાં સુધી આ સ્થિતિ રહેશે, જેની સીધી અસર આ રોડને પણ પડી શકે છે. વધુમાં તેમણે કોંગ્રેસના સમયમાં કાગળ પર રોડ બનતા હતા, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનમાં કામગીરી કરવામાં આવે છે. હાલ આ રોડ જ્યાં તૂટ્યો છે ત્યાં અમારું એક મહિના પહેલા જ ધ્યાન ગયું, જેથી અમે તુરંત રાજ્ય સરકારને આ બાબતે જાણ કરી સમારકામની માંગ કરી હતી. બીજી તરફ આ માર્ગ કેન્દ્ર હસ્તક હોવાથી સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા પણ જોબ વર્ક માટે અપ્લાય કરી દેવાઈ છે. થોડા દિવસ અગાઉ નડિયાદ ઉત્તરસંડા રોડ પર પચાસ સો મીટરના આ ડેમેજ રોડને આરસીસી રોડમાં તબદીલ કરી દેવામાં આવ્યો છે ને આવનારા સમયમાં જ્યાં જ્યાં રોડ પણ પાણી ભરાય છે તેવા ભાગમાં આરસીસી કરવા અમે રાજ્ય સરકારને રજૂઆત કરી છે.
જે અત્યારે કામગીરી ચાલે, શેની કામગીરી ચાલુ છે, શું કહેશો?
આજે જે નડિયાદની અંદરથી પસાર થતો દાંડી માર્ગ, આ દાંડી માર્ગ ઉપર જે ખાડા પડ્યા છે અને અમુક જગ્યાએ રોડનું ધોવાણ થયું. આખો રોડ ધોવાયો નથી, પણ અમુક જગ્યાએ રોડની સરફેસ નીકળી ગઈ, તો એવી જગ્યાએ આ રોડનું સમારકામ કરવાનું શરૂ થયું છે.
દાંડીમાં સ્ટાફની અછત છે, એ સ્ટાફની અછતના કારણે આપણે આ કામ અત્યારે આરએનબી પાસે કરાવીએ છીએ. તમે જોયું હશે કે જે મોટા ખાડા છે એ અત્યારે એ ડામરનો છંટકાવ કરી ઉપર ગ્રીટ નાખી અને એની ઉપર માલ નાખી અને એ પૂરી રહ્યા છે. એટલે આ કામ પહેલું ખાડા પૂરવાનું થશે, મોટા ખાડા, અને ત્યાર પછી જે સરફેસ ડેમેજ થઈ છે એ સરફેસને ડેમેજ થઈ છે એને પેવર પટ્ટાથી કાર્પેટ કરવાનું કામ કરશે. એટલે આ કામગીરી ચાર પાંચ દિવસ ચાલશે સંપૂર્ણ કામગીરી. અને આવતીકાલે અહીંયા જે જગ્યાએ સરફેસ આખી ખલાસ થઈ છે અને જે પેવરથી કરવાની છે એના પટ્ટા મારી દેશે કે આટલેથી આટલા ભાગમાં આ સરફેસ કરવાની છે અને પછી પેવર પટ્ટાથી કામ શરૂ થવાનું. મારે બીજું ખાસ કરીને કહેવું કે આ રોડ છે એ લગભગ બે હજાર ઓગણીસની અંદર મંજૂર થયેલો, એને અને આ બે હજાર પચીસ ચાલે છે, બે હજાર પચીસનો એન્ડ આવવાની શરૂઆત છે, ડિસેમ્બર મહિનામાં એન્ડ થશે. એટલે બે ત્રણ મહિના પછી આ લગભગ સાત વર્ષ ઉપર આ રોડને થશે. સાત વર્ષ પહેલાં આ રોડ મંજૂર થયેલો અને આ રોડ મારે એટલા માટે કહેવું પડે છે કે અમુક લોકો એમના ગપ્પા મારવા, જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું, ફેંકવાનું કામ કરવાનું, પ્રજાને ભ્રમિત કરવાનું કામ કરવાનું. તો મારે આજે કહેવું છે કે આ રોડ જે બે હજાર ઓગણીસમાં મંજૂર થયેલો અને સત્તર કરોડના ખર્ચે બન્યો હશે, તો સત્તર કરોડ રૂપિયા એને એવું કહ્યું છે કે સંતરામ રોડથી અહીં કોલેજની કેનાલ સુધીના ખર્ચ્યા છે. તો પહેલાં પહેલી તો વાત એ છે કે આ જુઠ્ઠું બોલવાનું બંધ કરે. આ ડભાણથી શરૂ કરી સંતરામ રોડ થઈ અને કેનાલ સુધીના રસ્તાનું કામ કરવામાં આવ્યું છે. આ રસ્તાની અંદર જે તે સમયે દાંડી માર્ગમાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી મંજૂર થયેલો અને સેન્ટ્રલ જે આખી પહેલાં પહેલી ગ્રીલ છે એ ગ્રીલ આખી નવી નાખવામાં આવી છે અને છેક મિશન સુધીની ગ્રીલ એ નવી નાખવામાં આવી છે. એની ઉપર જે પોલ છે, ઇલેક્ટ્રિકના પોલ, જે સ્ટ્રીટ લાઇટના પોલ છે, એ સ્ટ્રીટ લાઇટના પોલ પણ નવા નાખવામાં આવ્યા છે. સાઈડોમાં ફૂટપાથ છે એ ફૂટપાથ પણ નવી બનાવવામાં આવી છે અને અમુક જગ્યાએ સ્લેબ ડ્રેન લેવામાં આવી. તો ચાલીસ ટકા જેવું કામ સ્લેબ ડ્રેનને બીજું બધું છે ફૂટપાથનું ને એનું, અને બાકીનું રોડ કાર્પેટિંગ, એમાં જુદા જુદા લેયર આવે, એ જુદા જુદા લેયરથી આ રોડ બન્યો હતો, તો એનું કામ છે અને રોડ ફર્નિચરનું કામ છે. તો આ તમામ કામ છે ને એ પહેલાં કોંગ્રેસના સમયમાં એ કાગળ ઉપર રોડ બનતા હતા. ભાઈ નરેન્દ્ર મોદી સાહેબના રાજમાં એ બધી સિસ્ટમો જ્યારથી અહીં આવ્યા ત્યારથી બંધ થઈ ગઈ છે. અને આ રોડની સંપૂર્ણ ચકાસણી થાય ત્યાર પછી જ પેમેન્ટો થતા હોય છે. અને રોડ તૂટવો આટલા વર્ષ થાય તો તૂટવો એ સ્વાભાવિક વસ્તુ છે. વરસાદ એટલો બધો પડતો હોય તો આ રોડ તૂટે, અને જ્યારે આટલા બધા વર્ષ થયા હોય, પાંચ વર્ષની ગેરંટી છે, પાંચ વર્ષની અંદર આ રોડ ઉપર કંઈક જો તૂટ્યો અને સરફેસ કામ કરવાનું થયું હોય તો એ જે તે કોન્ટ્રાક્ટર પાસે કરાયું જ છે, એટલે એ સરકારે પૈસા નથી ખર્ચ્યા. પણ હવે જ્યારે એની ટર્મ્સ અને લિમિટ પતી ગઈ હોય ત્યારે સરકાર દ્વારા કામ કરાવવું પડે, અને આપણે એટલે આજે આરએનબી મારફતે આ કામ કરાવી રહ્યા છે. બીજું મને કહેતા આનંદ થાય છે કે ભાઈ આ રોડ છે એ મેં મારે કંઈ કાગળો બતાવવાની જરૂર નહીં, પણ છતાંય મેં પબ્લિશ કર્યો છે કાગળ, અને હંમેશા હું જ્યારે કામ મંજૂર થાય ત્યાર પછી જ કંઈક પોસ્ટ મૂકતો હોઉં છું. પણ આ વખતે મેં મુખ્યમંત્રીશ્રીને જે એક મહિના પહેલાં કાગળ લખ્યો છે એ પણ મેં બતાવ્યો છે, અને દેવુસિંહભાઈ જે અહીંના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એમણે પણ આ જોબ નંબર માટે પ્રયત્નો શરૂ કરી દીધા છે. અને આ જોબ નંબર ક્યારે મળે પહેલાં તો ટેકનિકલ બાબતો જાણવી જોઈએ કે પાંચ વર્ષ પૂરા થાય, એની ટાઈમ લિમિટ પતે ત્યાર પછી જોબ નંબર મળે અને ત્યાર પછી નવું રીકાર્પેટિંગ થાય. તો હવે એના માટે એપ્લાય એમને કરી દીધું છે અને દેવુસિંહે ખાતરી આપી છે કે હું આ જોબ નંબર લઈ આવીશ, અને એ તો લઈ આવશે જ, અમારી સરકાર છે, અમારે કામ કરવાનું, પણ પ્રજાને મુશ્કેલી ના પડે એ જોવાની ફરજ અમારે. બીજું.